1 કપ મગને ઓવરનાઇટ પલાળીને લીધા છે. એનો વઘાર કરવા કુકરમાં 2 ચમચી તેલ અને 1 ચમચી ઘી લેશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં તજ લવિંગને અધકચરા ખાંડી લેશું. પછી એમાં એક તજપત્તું, અધકચરા ખાંડેલા તજ લવિંગ, થોડી રાઈ, થોડું જીરું, મીઠા લીમડાના પાન, થોડી હિંગ અને ઝીણી સમારેલી ડુંગળી એડ કરી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળશું. પછી એમાં ઝીણું સમારેલું લસણ, આદુ, મરચાં એડ કરી 1 મિનિટ માટે સાતળી લેશું. પછી એમાં ઝીણા સમારેલા ટમેટાને 1 મિનિટ માટે સાતળી લેશું. એમાં થોડી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા પાવડર, જીરું પાવડર, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલો ગોળ એડ કરી બરાબર મિક્સ કરશું. બધા મસાલા 1 મિનિટ સંતળાઈ જાય એટલે આપણે પલાળેલા મગ પાણી સહિત જ એડ કરશું. બરાબર મિક્સ કરી કુકરનું ઢાંકણ બંધ કરી 2 સીટી વગાડી લેશું અને ઠંડુ થવા દેશું. ઠંડુ થાય પછી ખોલશું. ઢાંકણ ખોલી હલાવી ચેક કરી લેશું, આપણા મગ સરસ પાકી ગયા છે. છેલ્લે થોડો લીંબુનો રસ અને લીલા ધાણા એડ કરી મગનું શાક સર્વ કરશું. દરેક શોર્ટ વિડીયોને ડિટેલમાં જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તૈયાર છે ખૂબ જ ટેસ્ટી મગનું શાક.